સ્વાગત છે તમારું પીકે વ્લોગ ચેનલ. મને કેમ છો? મજામાં મજામાં જશો. તો આજે આપણે જવાનું છે Talaja, તો વિડીયો માં સુધી બના રહેજો. તો ચાલો જઈએ Talaja. આપણે હાર્દિકભાઈ છે, હાર્દિકભાઈ અરે આવે છે ને જેડીભાઈ જેડીભાઈને મને આવ્યા છે, પણ એમ કંઈ માનતા નથી, કેમ કે એને થોડું કામ છે. આ આખી ગાડી રિપેર કરવાની છે, એટલે એમ એનું કહેવાનું એમ કે ગાડી રિપેર કરીને જાય. તો હવે ત્યાં સુધીમાં ગાડી રિપેર થઈ ત્યાં હાથ પડી જશે. તો હવે આપણે જઈએ છીએ. હાલો હવે Talaja જઈએ.
વરસાદ પડી ગયો કે નહીં ખારા મારો? જો તમે હવે એકદમ લીલો થઈ ગયો.
તો મિત્રો, આપણે જે ખોડિયાર માનો ડુંગરો ચડતા જ અહીંયા એક નાનકડું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરી લઈએ પહેલાં. તો જો આવી રીતે છે. હવે આપણે ડુંગરો ચડવાનું શરૂઆત કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરો ચડવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતના પગથિયા છે અહીંયા છે ને ભાઈ. જય માતાજી. લગભગ ત્રણસો આજુબાજુ પગથિયા છે. આવી રીતના છે. તો છે ને ભાઈ, હજી તો ચોમાસાની શરૂઆત નથી, પણ આખરી એક વરસાદ જે થઈ ગયો ને એના હિસાબે જો લીલું થઈ ગયું છે બધું. આવી રીતે છે. અમારે હાર્દિકભાઈ, શું છે હાર્દિક?
જોવાની બધું આમ આમ કેવું મસ્ત લીલું લીલું થઈ ગયું.
એવું છે. આ જો બધું લીલું થઈ ગયું.
હજી વરસાદ હજી વરસાદ ને આવ્યો તોય.
હજી એક વરસાદ આવ્યો તો એટલું લીલું થઈ ગયું. અહીંયા છે ને ચોમાસા પછી વધારે મજા આવે. તો છે ને ભાઈ, લગભગ અમે હવે અડધો ડુંગરો ચડી ગયા છે, એને અડધો હવે બાકી છે. અહીંયા જો આમ એક આ સિસ્ટમ મસ્ત છે. અહીંયા જો સકલા માટે જો પાણીનું ભર્યું છે આખું. જો મમરા છે, થઈ ગયા છે, થોડુંક એવું રહ્યું છે. પણ અહીંયા જો તમે ઝાડવા મસ્ત છે. જો વરસાદ પછીના ઝાડવા જો આવા લીલા થઈ જાય આવી રીતના છે. જો એ જો બેહવાનું સારું છે, જો ફૂલ પવન આવે, ઠંડક મળે. મંદિરે પગવામાં આવે એટલા દાદર છે ખાલી. ને અહીંથી જો આ નીચેનો સીન આવી રીતનું છે બધું. કેટલું લીલું છે જો.
તો ફાઇનલી મિત્રો આપણે છે ને ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. તો હવે છે ને આપણે દર્શન કરવાના છે અને આ છે મંદિર, દર્શન કરી ને આપણે દર્શન કરવાના. તો દર્શન કરી ને હું તમને અહીંયા પ્રાચીન ગુફાઓ આવેલી છે એ ગુફાઓ પણ દેખાડી. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો જઈએ મંદિરે દર્શન કરવા. આપણે દર્શન કરી હવે ગુફા તરફ જવા માંડ્યા છે. તો આ છે ગુફાનો રસ્તો અને આ પેલી જ ગુફા જોઈ રહ્યા. આ તો આ બધી ગુફાઓ છે એવી રીતે. અને ભાઈ અહીંયા છે ને આ પથ્થર માલી કોતરી કોતરીને જો કેવા સીડી બનાવેલી છે. જો બધું પથ્થર માલી કોતરીને ગુફાઓ અને આ જે સીડી છે એ સીડી પણ બનાવેલી છે. હા, શું છે, પાણીનો કૂવો છે કે ઠીક અહીંયા બનાવેલું હોય એવું પાણી સંગ્રહ કરવા માટે. જો સ્પેશિયલ પાણી સંગ્રહ માટે જ બનાવેલું છે. આવી રીતની છે બધી ગુફાઓ. હજી આપણે આગળ જઈએ, હજી ઘણી બધી ગુફાઓ છે. તો ચાલો જઈએ આગળ. જો હવે છે ને ભાઈ, અહીંયા એક મોટી ગુફા છે, એ આપણે જોવાની છે. આવી રીતની એટલી જગ્યા છે. જો એવડી મોટી ગુફા છે. આખી ગુફા મિત્રો છે ને જે કોતરીને જ બનાવેલી છે પથ્થરમાં. જો બહુ મોટી વિશાળ ગુફા છે. તો આપણે અંદર જાવું. જે આ મેન ઓલી ગુફા હોય અને એમાં રૂમો બનાવેલી હતી. જો કે સમય જતા આ રૂમો તો બધી પડી ગઈ હોય એવું લાગે છે, પણ આ જે ગુફા છે એ આમનામ છે. અને આની કરતાં જેમ વિશાળ ગુફા એટલે કે એભલ ગુફા એ આનાથી નીચે છે, ત્યાં પણ આપણે જાશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આવી રીતે હતી ગુફા. તો આપણે છે ને હવે આગળ જવાનું છે હજી. અને અમારે ભાઈ શ્રી હાર્દિકભાઈ, હાર્દિકભાઈ એના ફોટા પાડવાનું કામ કરે છે. જો ઉપરની ગુફાઓ બધી જોવાઈ ગઈ છે અને અહીંથી હવે આ નીચે તરફ રસ્તો જાય છે, ત્યાં આપણે જવાનું છે. જો લાગત ગુફાઓ જ છે, અહીંયા પણ ગુફા છે, આમ આગળ પણ ગુફા છે. આપણે પહેલાં અહીંયા નીચે જવાનું છે. અરે તો ઓલી મેન ગુફા ક્યાં અહીંથી જવાય કે આમ ઓલી ઓલી સીડી કે આ સીડી? આવડી હાલ હાલો તાઈને. આ છે ને ભાઈ ઇંગલ નાખેલી છે એટલે સારું પડે, બાકી તો અહીંયા પવનમાં ન હલાય ભાઈ. હા, એક મિનિટ હો ભાઈ, અહીંયા એક જો અહીંયા એક ગુફા છે. ઝાડવાની તો વાત જ ન કરો, એક વરસાદ થઈ ગયો લીલે સમ બધું લીલું લીલું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો આપણે જે ગુફાની વાત કરતા હતા ગુફા આવી ગઈ છે. જો આવી રીતની છે ગુફા, તમને બતાવું. જો આ છે મેન ગુફા.
એમાં કંઈ પાણીનો ટોક નથી છો. એક આ બાજુ પણ કૂવો છે. તો આવી રીતે છે. અહીંયા તો અહીંયા ભરેલું છે, અહીંયા પણ ભરેલું છે. તો આવી રીતે પહેલાં સંગ્રહ થતો પાણીનો. તો આ છે મિત્રો આપણે એભલવાળાની ગુફા, મેન ગુફા. તો ચાલો આપણે અંદર જઈને નિહાળીએ. અમારે હાર્દિકભાઈ તો પહેલાં જ પોગી જાય ગમે ત્યાં તો. ને પહેલાં છે ને ભાઈ, આજે છે ને એ અહીંયા મોટો થંભ હતો, એક અહીંયા હતો અને અહીંયા પણ હતો. પણ આ સમય જતા એ પડી ગયેલો છે. તો આ છે મિત્રો મેન ગુફા. જો આવી રીતે છે. અહીંયા એક સ્થાપના પણ કરેલી છે, એ આપણે જોઈ. કેટલા નંબરની ગુફા છે આ દેખા? ત્રીસ નંબર. અહીંયા છે ને ભાઈ મેન ગુફાને અડીને નાની નાની ગુફાઓ છે. જુઓ. તો હાલો હવે પાછા આપણે જઈએ આગળ. હજી ઘણું બધું જોવાનું બાકી છે. તો હવે આપણે અહીંથી જ જવું ને ઉપર,
ઉપર નહીં જવાય, પાછા હતા.
તો આપણે ઓલી બાજુ નીકળવા માટે જવું જ જોઈએ ને, અહીંથી નીકળાઈ જાય. ને આ છે ભાઈ સીન જે દેખાય ને તળાજાના પાછળનો ભાગ છે. જો તો ભાઈ આપણે હવે શોર્ટકટ નીકળવાની બદલે હલવાના. એમાં જો આ સીડી બધી વહી ગઈ, હવે એડમિટ જાય છે. જો હાર્દિકભાઈએ ધંધે લગાડી દીધા, એ કંઈક અહીંથી મેં શોર્ટકટ જોયું છે, પણ અહીંયા તો સીડી જ વહી ગઈ. તો આ છે ને ભાઈ હળવું હળવું કરતા અમે આખા ડુંગરાના પાછળના ભાગમાં આવી ગયા. જો તો હવે જે થાય એમ આગળ હાલ્યા જાય છે. હકીકતમાં સીડી જો અહીંયા ઉપર હતી, પણ અમે અહીંથી નીચેથી આવ્યા શોર્ટકટ. અહીંયા પણ ગુફા આવી લે. અહીંયા ડબલ માળની ગુફા છે જો. હે આદેશ, ડબલ માળની ગુફા.
તો ફાઇનલી ભાઈ આપણે હાઈટ હાલતા હાલતા ઘણું હાલી ગયા, પણ રસ્તો આવી ગયો છે. જો આ જે ડુંગરના પાછળનો રસ્તો છે, જે રસ્તો દેન જૈન દેરાસરે જાય છે. તો આપણે અહીંયાથી પાછા શોર્ટકટ નીકળી જાશું. રાજા છે જો. ઓહો, લાઈટ ચાલુ કરવી જોઈએ. કેમ કેટલા બધા છે જો. ઓહો, આપણને સોટી રહી નો સોટે. આ રાજા છે હો ભાઈ જો. એટલે મધની માખી એને જેમ ઉડે સામા સીટી એક. જો ભાઈ કેટલા છે. ચાલો હવે આપણે બહાર જઈએ ને હેરાન નથી કરવા, એવું નિરાતે બેઠા હોય. અવાજ જ કંઈક અલગ જાતનો આવે ભાઈ એનો. એક હારે બધા ઉડે ને, કેમ કે આ પાણામાં દેખાતા નથી પણ હોય ખરા, આમાં ઉડે ત્યારે ખબર પડે કે અહીંયા છે એમ. તો ભાઈ આ હવે આપણે છેલ્લામાં છેલ્લી ગુફા છે. જો હવે જે ઓલા જૈન લોકોના મંદિર આવી ગયું છે. જો હવે આપણે અહીંયાથી આમ નીકળવાનું છે. આ ડુંગરની પાછળનો રસ્તો છે. તો ફાઇનલી ભાઈ આ સીડી પણ પૂરી થઈ ગઈ છે અને અહીંયા પહોંચી ગયા. જો બોલવામાં થોડુંક કેવરા, કેમ કે હવે થાકી ગયેલા છે એ બગીચા ચડી ચડીને. એટલે હવે જો અહીંયા તો મસ્ત કાનું આવ્યું, જો આવું એવું પવન ઠંડો ઠંડો આવ્યો, મોજ આવી જાય અહીંયા. ઠંડો ઠંડો પવન આવે એમ થાય કે ઓહો મજા આવે, એસીમાં છે એવું લાગે. આ હોલ જે છે ને પણ ઘડીક જ આવ્યો, પાછા બહાર નીકળી જાય. તો આ છે મિત્રો આપણે ડુંગર ઉપરથી દેખાતો નજારો તળાજાનો. જુઓ આવી રીતનું છે.
અહીંયા પણ જૈન મંદિર છે. જો ને આપણે છે ને મિત્રો, આજે અહીંયા છે ને ત્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે, એટલે આપણે દર્શન કરીને ત્યાંથી ઓલી જે છે ને ત્યાંથી આખો રાઉન્ડ માર્યો, આખો ડુંગરાનો રાઉન્ડ મારીને અહીંયા અહીંયા નીકળ્યા હતા. જો અહીંયા. અને હવે અહીંથી આપણે પાછા જવું નીચે તરફ. ફાઇનલી મિત્રો, આપણે અડધે પહોંચી ગયા નીચે, પાછા આખો રાઉન્ડ મારીને. અહીંયા હવે જોવા કેટલી સુવિધા છે. આપણે તો કૂતરા ભાઈ બેઠા કૂતા છે નિરાંતે. અને અહીંયા આપણે પાછું ખોડિયાર માતાજીનું મંદિર પાછું આવી ગયું છે. અહીંયા પાછા આપણે નિરાંતે પાણી પાણી પી લેવાનું છે. પાણી પીને પછી આપણે હેલ્મેટને અહીંયા મેકેલું છે, એટલે એ લઈને પછી અહીંથી જવું પાછા નીચે. તો વીડિયો કેવો લાગ્યો? વિડીયોને ગમે તો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માં ખોડિયાર લખવાનું ભૂલતા નહીં. ચાલો પાછા જઈએ. અને ભાઈ આખો ડુંગરનો આટો મારીને થાકી જશે એટલે અહીંયા બેઠા છે નિરાંતે. આદેશભાઈ અમારે આદેશભાઈ બેસી ગયા.
થાકી ગયા તો સારી બધું કરીને.
આખો આટો માર્યો છે ને. હાલો હવે ઘડીક પોરો ખાઈ લઈએ, પછી પાણી બાણી પીને પાછું અહીંથી નીચે ઉતરવાનું ચાલુ કરી દઈએ. મિત્રો, આજે ઉપરનું ઓલું છે અને અહીંયા જે નીચે આ તમને દેખાય છે જે અહીંયા ઘણા લોકો માતાજી ખોડિયાર માતાજીની લાપસી કરવા આવે છે, ત્યારે એનું જે અહીંયા રસોડું બનાવે છે. જો આવી રીતનું અહીંયા કરે છે, આવી રીતનું હોય. અહીંયા છે ને એ રસોડું કરે છે, એવી રીતે બધું હોય. હમ તો ભાઈ અમારે હાર્દિકભાઈ બિસ્તરા પોટલા લઈને આવે છે હવે, કેમ કે અમે આખો ડુંગરાનો રાઉન્ડ મારવા ગયા ને ત્યારે આ બધો સામાન અહીંયા મેકી દીધો હતો. હવે જઈએ છીએ નીચે. તો હવે ચાલુ કરી દીધું ઉતરવાનું. હાર્દિકભાઈ બિસ્તરા પોટલા હાથમાં લઈ લીધા અને અત્યારે વાગી ગયા છે અગિયાર. ફાઇનલી મિત્રો, આપણે પાછા નીચે આવી ગયા છીએ. જો અહીંથી શરૂ કર્યું હતું ને પાછા આપણે નીચે આવી ગયા ને હવે આપણે અહીંથી જવાનું છે ગોપનાથ, કેમ કે એનો આપણે અલગથી જ વીડિયો બનાવીશું, કેમ કે આ વીડિયો બહુ લાંબો થઈ જશે. તો આની પછીનો જે વીડિયો બનાવશે એ ગોપનાથનો છે. તો ચાલો અહીંથી જવાનું છે ગોપનાથ.